હેલો ગુડ મોર્નિંગ મિત્રો, એક નવા વિડીયોની અંદર, નવા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. ચલો, સવાર સવારમાં આપણે વ્લોગ ચાલુ કરી નાખ્યો છે.
લાય પકડ, લાય પકડ. શું કરવા લઈને બેઠી હે?
જુઓ,
ચમ પકડ, શું કરું?
ટમુ પકડ લઈને બેઠી છે. તો મિત્રો, વ્લોગની અંદર બન્યા રહો અને આગળ જોતા રહો વિડીયો.
એ રીધે, એ રીધે, શું કરે રે?
આજ રાતે 4000 રૂપિયા લાગે એમ કે છે.
કબૂતર
જાવ. પડા, એ પડા, એ પડા, ટાઢવારી છે પડા, ટાઢવારી છે ને? હે, ટાઢવારી છે. તે ચમ ટોપો કાઢી નાખ્યો?
ટોપો ચમ કાઢી નાખ્યો? હે, ચમ ટોપો કાઢ્યો? આ રીધી આઈ, રીધી ટોપડા કાઢ દે બકા. આજો આણે કાઢી નાખ્યો. કબુ ગુ આવ ગો, એમ ના કરાય. આવ ગો, હા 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 હા, આવ ગો. અલ્યા અલ્યા લે, આ ટમી ચા પેહીજી. હા, અલે આ જો, આ ચમનું કરે. હા, હેડો તમારા ઘરે, હેડો તડો તમારા ઘરે, હેડો. ઊભી થાય એટલે ઊભી થાય, પડી તારે તારમાં. અરે બાપા રે, ઓહો, આ જો ટોપો બોપો કાઢીને ફરે પણ અત્યારમાં. એ પડી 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 પડી. આમ તો તોડતી નહીં, એ તોડતી નહીં. બાપુ વળશે હમણાં પાહા, બાપુ વળશે, મારશે પાહા. હોય એમ ના કર, એમ ના કરે, મારશે બાપો. કહું ટોકો પાડો બાપા, કહું કહું પછી મારશે તો માર ખાવી પડશે. મમ્મી લાવે તારા હારું. એ આમ તા કઈ, એ મમ્મી લાવે તારા હારું પાહા. હોય હોય, મમ્મી લાવે. તમારી પણ ટોપો કાઢીને ફરે રાખે. તારમાં બે તોડમ તોડ કરે લાગો. આમ તાકજી, શું કરે રહ્યું? અરે લે તારી. હા, જો આ તમારે આ તોડી નાખ્યું મેણ્યું આખું. લડ્યો લડ્યો, એ એ એ ઊભી રે, કેવી લડે, ક્યાં ગયું? અરે એ હે, શું કરે રહી ને? આ શું કરે છે? નીકળો ડો ઢાઢની બારે નીકળો. એ બાર નીકળો ડો, બાર નીકળો ડો. તડકે ડો, તડકે બેહોડો, તડકે. એ
હા મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો અને આવા અવનવા વિડીયો જોતા રહો અમારી ચેનલમાં. ધન્યવાદ.